પિતાનું બાળકને અજીબ શિક્ષણ. એક દિવસ એક વ્યક્તિ ઓફિસેથી પોતાના ઘરે આવી ત્યારે જોયું કે એનો ચાર પાંચ વર્ષનો બાળક ત્યાં ડ્રોઈંગ રૂમમાં રમકડાથી રમી રહ્યો હતો. ઠીક છે, એ પણ ફ્રેશ થઈને કપડાં બદલીને ડ્રોઈંગ રૂમમાં આવી ગયા. આમ પણ રમતા બાળકો સાથે સમય પસાર કરવાનું કોને ન ગમે? પણ હજુ બાળક સાથે પાંચ દસ મિનિટ રમ્યા છે અને અચાનક એમને શું થયું કે બાળકને ઉપાડીને સાત ફૂટ ઊંચી અલમારી ઉપર બેસાડી દીધું. બાળક તો પૂરી રીતે ગભરાઈ ગયું. બિચારું વાર વાર પિતાને નીચે ઉતારવા માટે કહેવા લાગ્યો. હવે ચાર પાંચ વર્ષના બાળક માટે તો સાત ફૂટ ઉપરથી નીચે જોવું સારી એવી ખાઈ જોવાનો જ અનુભવ થાય ને? ખરાબ રીતે ડરી પણ ગયો હતો. પણ પિતાજી એનું કોઈ સાંભળતા નહોતા. નીચે ઉતારવાનું દૂર ઉલટાની એમણે તો એક જ રટ લગાવી રાખી હતી. એ વાર વાર એક જ વાત કહી રહ્યા હતા કે તું ખુદ કૂદ, હું પકડી લઈશ. હવે બાળક કંઈ બેવકૂફ તો હતું નહીં, એ કેવી રીતે કૂદી પડે? ક્યાંક પિતાજી ચૂકી ગયા તો? હાડકાં પાંસળા નોખા ન થઈ જાય? એટલે એ ચાહતું હતું કે પિતાજી એને સીધી રીતે પકડીને નીચે ઉતારી દે. પણ એ માટે પિતાજી રાજી નહોતા. તેમણે તો બાળકને emotional કરતા એમ કહ્યું પણ ખરું કે બેટા, તું શું વિચારે છે? મારાથી કોઈ ચૂક થવાની સંભાવના હોત તો શું હું તને કૂદવા માટે કહત ખરો? અરે તને સહેજ ઉઝરડો પડે છે તોય હું આખેઆખો ધ્રૂજી ઊઠું છું. શું તને તારા બાપ ઉપર ભરોસો નથી? અને જો ભરોસો નથી તો રાતભર ત્યાં જ પડ્યો રહેજે. ન તો હું ઉતારીશ ના કોઈને ઉતારવા દઈશ. હવે તો બાળક પાસે કોઈ ઓપ્શન જ રહ્યું નહોતું. પિતાજીને emotional કરવાની કોશિશ પણ કરી ચૂક્યો હતો અને ધમકી પણ આપી ચૂક્યો હતો. હવે આનાથી વધારે એ કંઈ પણ કરી શકે એમ નથી. અલમારી પર રાત પસાર કરી શકતો નહોતો અને પેલી બાજુ પિતાજી હતા કે એકના બે થવાનું નામ જ નહોતા લેતા. હવે એની પાસે પિતાજીના ખુલ્લા હાથ ઉપર ભરોસો કર્યા સિવાય કોઈ ઓપ્શન જ બચ્યું નહોતું. બસ આંખો મીચીને બહુ હિંમત કરીને કૂદી પડ્યો. હવે આ બાજુ એ તો કૂદી ગયો પણ પેલી તરફ પિતાજી કોણ જાણે શું વિચારીને આઘા ખસી ગયા. બિચારો ધડામ કરતો જમીન પર પડ્યો. ઘણી ઈજાઓ પણ થઈ. બસ પિતાજીને દોષ દેતા જોર જોરથી રડવા લાગ્યો. પણ પિતાજી કંઈક જુદા જ મૂડમાં હતા. એમણે એને વઢતા કહ્યું, ચૂપ, આ રોવા રડવાનું પછી ખાસ કંઈ વળગ્યું નથી. પહેલાં મારી વાત સાંભળ. આમાંથી પાઠ ભણ કે જીવનમાં આગળ વધવું હોય તો પોતાના બાપ ઉપર પણ ભરોસો ન કરતો. થોડું આપણા પરિવારોમાં જુઓ, તમને જણાશે કે ખરેખર આવું શિક્ષણ પણ?
બાળકોને અપાઈ રહ્યું છે? ઇન્સ્યોરન્સ કરાવતા હો ભરોસા પર જ કરાવો છો ને કે આગલા પચાસ સો વર્ષ સુધી તો સૂરજ ઉગવાનો જ છે, હવામાંથી તમને ઓક્સિજન મળવાનો જ છે. કહેવાનું તાત્પર્ય એ કે પ્રકૃતિ હોય કે તમારું જીવન, બંને ભરોસા પર જ ચાલે છે. આવામાં એ તો આપણે વિચારવું જ પડશે કે ક્યાં બાળકોને પ્રેક્ટિકલ થવાના નામે એવું અપ્રાકૃતિક શિક્ષણ આપીને શું આપણે એમના વિકૃત અને નિષ્ફળ બનાવવાનો પાયો તો નથી નાખી રહ્યા ને? તો મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.